નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સુખસર ગામે ધીરધારનો ધંધો કરનાર વેપારીને ત્યાં ઇન્કમટેક્સના 5 નકલી અધિકારીઓએ કરી રેડ. નિકાલ પેટે રૂપિયા 25 લાખની માંગણી કરી તોડ પેટે રૂપિયા 2 લાખ લઈ ઇન્કમટેક્સના નકલી અધિકારીઓ ફરાર. એક નકલી અધિકારી સુખસરમાંથી ઝડપાયો તો એક ઝાલોદથી ઝડપાયો. બાકીના 3 નકલી અધિકારીઓ ફરાર. તેઓને ઝડપી પાડવા માટે સુખસર પોલીસે ચક્રો ગતિમાન કર્યા. પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના સુખસર ગામે ગત રોજ એટલે કે તારીખ 10 જાન્યુઆરી 2025ના રોજ ધીરધારનું તેમજ સિલાઈનું કામ કરતા ઉકાર પ્રજાપતિને ત્યાં ઇન્કમટેક્સની રેડ પડી હતી, જેના પગલે સુખસર ગામના 2 નંબરના વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આ ઇન્કમટેક્સના અધિકારીઓએ કરેલી રેડમાં વેપારી ઉકાર પ્રજાપતિને વિવિધ ક્ષતિઓ અને ત્રુટીઓ બતાવીને રૂપિયા 25 લાખની નિકાલ પેટે માંગણી કરી હતી. ત્યારે આ વેપારી પણ પોતે કોઈ ભૂલમાં હોય અને 2 નંબરનો માલ હોય તે રીતે ગભરાઈ જઈને તોડ પેટે રૂપિયા 2 લાખ નક્કી કર્યા હતા અને આ અધિકારીઓને 2 લાખ રૂપિયા ચૂકવી દીધા હતા. 2 લાખ રૂપિયા લઈને આ પાંચે અધિકારીઓ ફરાર થઈ જવા પામ્યા હતા. અધિકારીઓના ગયા પછી આ વેપારીને આ ઇન્કમટેક્સના અધિકારીઓ નકલી હોવાની જાણ થતાં ગ્રામજનોએ આ નકલી ઇન્કમટેક્સના અધિકારીઓનો પીછો કર્યો હતો અને એક અધિકારીને સુખસર ખાતેથી ઝડપી પાડ્યો હતો અને એકને ઝાલોદ ખાતેથી ઝડપી પાડ્યો હતો. સુખસર પોલીસને ઘટનાની જાણ કરાતા સુખસર પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બંને નકલી ઇન્કમટેક્સ અધિકારીઓને ઝડપી લઈને સઘન પૂછપરછ હાથ ધરી છે. ત્યારે હાલમાં તો ઇન્કમટેક્સના 2 નકલી અધિકારીઓ ઝડપાઈ જવા પામ્યા છે, જ્યારે અન્ય 3 નકલી ઇન્કમટેક્સના અધિકારીઓ ફરાર થઈ જવા પામ્યા છે. સુખસર પોલીસે આ બંને નકલી ઇન્કમટેક્સના અધિકારીઓ સાથે સખત પૂછપરછ હાથ ધરી છે. ત્યારે અહીં અમે તમામ વેપારીઓને જાગૃત કરવા ઈચ્છીએ છીએ કે તમારે ત્યાં કોઈ પણ અધિકારી રેડ કરે તો સૌપ્રથમ તેમનું આઈડેન્ટિટી ચેક કરો અને સ્થાનિક પોલીસને જાણ કર્યા પછી જ કોઈપણ અધિકારીને તમારી વિગતો આપો. આ રીતે કોઈપણ વ્યક્તિ સૂટ બૂટ પહેરીને આવે અને હું ઇન્કમટેક્સનો અધિકારી છું કે હું ફલાણો અધિકારી છું તેમ કહીને તમારી પૂછપરછ કરે અથવા તો તમારી દુકાનમાં, તમારી પેઢીમાં કે તમારા ઘરમાં છાપો મારે, ત્યારે જરા પણ ગભરાયા વગર કે ડર્યા વગર આવા અધિકારીઓ પાસેથી તેમનું ઓળખપત્ર માંગો અને સ્થાનિક પોલીસને તાત્કાલિક જાણ કરો. સ્થાનિક પોલીસને આવ્યા પછી જ તમારા દુકાન, ઓફિસ, પેઢી કે ઘર ઉપર આવા અધિકારીઓને છાપો મારવાની પરવાનગી આપો. જરા પણ ગભરાવવું નહીં અને તાત્કાલિક સ્થાનિક પોલીસનો સંપર્ક કરીને આ બાબતની જાણ કરવી. જો ઓફિસરો નકલી હશે તો તાત્કાલિક જ ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરશે. જો અસલી હશે તો તાત્કાલિક તમને કહેશે કે બોલાવો પોલીસને, અમે અહીં જ બેઠા છીએ. તમારી થોડીક સતર્કતા અને જાગૃતતા આવા નકલી અધિકારીઓને ઝડપી પાડવામાં બહુ મોટો ભાગ ભજવશે. ત્યારે હાલ તો ફતેપુરા તાલુકાના સુખસર ગામેથી ધીરધારના વેપારીને ત્યાંથી ઇન્કમટેક્સના 5 નકલી ઓફિસરોએ રેડ કરીને નિકાલ પેટે રૂપિયા 25 લાખની માંગણી કરીને તોડ પેટે રૂપિયા 2 લાખ લઈને ફરાર થઈ જવા પામ્યા છે. જેમાંથી 2 નકલી અધિકારી ઝડપાઈ જવા પામ્યા છે, જ્યારે 3 નકલી અધિકારીઓ ફરાર થઈ જવા પામ્યા છે. ફરાર થયેલા નકલી ઇન્કમટેક્સના અધિકારીઓને ઝડપી પાડવા માટે સુખસર પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ ઝડપાયેલા નકલી ઇન્કમટેક્સના અધિકારીઓની સઘન પૂછપરછ હાથ ધરી છે.